નિભાવી જાય છે વખત આવ્યે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. ખરા સમયે બારણાં બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. સંબંધમાં સામેવાળાની દુખતી નસની ખબર હોવા છતાં પણ ક્યારેય એનો ફાયદો ના ઉઠાવીએ એ જ સાચી લાગણી. સંબંધો નિભાવવા વ્યક્તિની નબળાઈ અને નેગેટિવ બાબતોને ઢાંકી શકીએ એ જ સાચા સંબંધો અને આપણી ખાનદાની. વાતો તો બધા સારી સારી કરી જાણે છે, પણ સમય આવ્યે સારા બનીને ઊભું રહેવું સહેલું નથી. સારા સમયમાં તો માણસ સારો જ હોય છે, પણ કપરા સમયમાં તેની સાચી ઓળખ થાય છે. સંબંધો નિભાવવા કે સંબંધ ટકાવવા એ માનીએ એટલું સહેલું નથી. એના માટે તો સમયનો ભોગ, લાગણીનું રોકાણ અને સમર્પણનો સાથ આપીને સંબંધો નિસ્વાર્થ રાખવા પડે છે.